બાબારી. 3 કિલોમીટર બાકી છે, પહોંચી ગયા છો. ભાઈની ચેનલ છે, સબસ્ક્રાઈબર કરજો, સપોર્ટ કરજો. ભાઈ તારે.
જય બાબારી ભક્તો, તમારું સ્વાગત છે આજના વ્લોગમાં. આજે આપણે રામદેવરા પેદલ યાત્રાનો આઠમો દિવસ છે અને આપણે આજે 6 વાગે ચાલવાનું ચાલુ કર્યું છે, તો બને રહો અમારા વ્લોગમાં. આજે આપણે રામદેવરામાં પહોંચી જઈશું. તો જય બાબારી.
So I keep fighting every day. I don't blame myself for my mistakes. I'm only human.
જય બાબારી ભક્તો, તમે જોઈ શકો છો કે આપણે આઠમા દિવસમાં સવારમાં ચા પીવાનું ચાલુ કરી દીધું છે હાઈવે ઉપર, લવા હાઈવે ઉપર.
ઓલી લાગરી હવે ઓલી પૌવા લઈ ગાલી કરે.
પોખરણ હવે 8 કિલોમીટર દૂર છે. તો જય બાબારી મિત્રો, તો જય બાબારી મિત્રો, આપણે હવે મળીએ ચા પીને આગળ. તો જય બાબારી. જય બાબારી ભક્તો, આપણે હવે પોખરણથી ખાલી 7 કિલોમીટર દૂર છે. તમે જોઈ શકો છો કે પાછળ બાઇક વાળા ભક્તો ઊભા છે. તો તમે જોઈ શકો છો આ બાઇક ઉપર તો ભક્તો દર્શન કરવા આવેલા છે. તો તમે જોઈ શકો છો આ એમપી છેક મધ્યપ્રદેશ થી બાઇક લઈને આવેલા છે, તમે જોઈ શકો છો. તો ચલો ભક્તો, મળીએ આગળ. જય બાબારી ભક્તો, આપણે હવે પોખરણમાં પહોંચી ગયા છે અને પોખરણના રણમાં ચાલવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કે આ પોખરણનું રણ છે, આજુબાજુ ચારે ઓર બસ મેઠું જ મેઠું પડ્યું છે પોખરણના રણમાં. તો જય બાબારી મિત્રો, આપણે મળીએ આગળ. બાબારી ભક્તો, આપણે પોખરણ પહોંચી ગયા છે અને ગોટાનો નાસ્તો બનાવી દીધો છે. તમે જોઈ શકો છો કે આપણા ભક્તો ગોટાનો નાસ્તો કરી રહ્યા છે.
એટલે ભક્તો તો ફાયદા ગયા છે હવે.
ભક્તના ટોટિયા ટાળી ગયા છે. બાબારી ભક્તો, આપણે પોખરણમાં પહોંચી ગયા છે અને પોખરણ વટાવી દીધો. તો જય બાબારી ભક્તો, આપણે પોખરણમાંથી બહાર નીકળી ગયા છે અને આપણે હવે રામદેવરા, તો આપણે હવે રામદેવ 12 કિલોમીટર દૂર રાખ્યું છે. તમે જોઈ શકો છો કે આ પોખરણમાં બોર્ડ લાગેલું છે, રામદેવરા 12 કિલોમીટર. તો જય બાબારી મિત્રો, આપણે હવે રામદેવરાથી 5 કિલોમીટર દૂર છીએ. તો તમે જોઈ શકો છો આપણે પેદલ ચાલુ છે ચાલવાનું અને આપણને રસ્તામાં અર્જુનભાઈ મળી ગયા છે. તો જો આપણે અર્જુનભાઈ અને શરવણભાઈ આવી રહ્યા છે. આજે તેમનો 10મો દિવસ છે. તો જય બાબા મિત્રો.
જય બાબારી મિત્રો, આપણે રામદેવરાથી હવે 3 કિલોમીટર દૂર છીએ અને રામદેવરા હાઈવે ઉપર ચાલવાનું ચાલુ છે. અને તમે જોઈ શકો છો કે આપણે હવે ગબ્બરભાઈને મળી ગયા છે. તો આપણે પાછળ આવી રહ્યા તે ગબ્બરભાઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણે આ ગબ્બરભાઈ આવી રહ્યા છે. ગુજરાત વિડીયો કોલમાં ચાલુ છે.
જય બાબારી. 3 કિલોમીટર બાકી છે, પહોંચી ગયા છો. ભાઈની ચેનલ છે, સબસ્ક્રાઈબર કરજો, સપોર્ટ કરજો. ભાઈ અત્યારે મળી ગયા છે. એમને વિચાર્યું હતું કે બાબા રે દયા કરીને ગબ્બરભાઈ મળે તો સારું, પણ એમને મળી ગયા છીએ. અને જેને જેને મનમાં વિચાર્યું હતું જેટલા મળ્યા એટલા બધાની જ વાત કરી છે કે અમે બગસમાં ઘરેથી વિચારીને મળ્યા હતા કે ગબ્બરભાઈ મળશે અમને. જેવી આશા આપણે મનમાં શ્રદ્ધા હોય તો રોમાપીરે આપણને મળે. અને જેને જેનો વિશ્વાસ હતો એનો બાબારી પૂરો કર્યો છે. સદાય તમને ખુશ રાખે, તમારા મા બાપને. બોલો રામશા પીર. કોમેન્ટ કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. જય બાબારી લખો. જય બાબા.
જય બાબારી મિત્રો, આપણે રામદેવરા પહોંચી ગયા છીએ અને રામદેવરા પહોંચી ગયા છીએ અને આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો તમે જોઈ શકો થોડું પણ બની ગયું છે અને હવે જમી લઈશું. જમીને જઈશું હવે દર્શન કરવા થોડી વાર રહીને. જય બાબારી મિત્રો, મળીએ હવે રામદેવના મંદિરે. જય બાબારી.
But I'm only human. Some days it's hard to move.
જય બાબારી મિત્રો, આપણે નાઈ ધોઈ ફ્રેશ થઈને હવે દર્શન કરવા નીકળી ગયા છીએ. ટૂંક જ સમયમાં આપણે દર્શન કરી લઈશું.
I don't blame myself.
જય બાબારી મિત્રો, હવે આપણે પ્રસાદ છે, તો ત્યાંથી આપણે હવે પ્રસાદી લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આ રામદેવરા પ્રસાદ ભંડારા ભાઈ છે, ગુજરાતના છે ભાઈ, અને અહીંયાથી આપણે પ્રસાદ લઈ લઈશું અને આગળ જઈશું દર્શન કરવા. તો જય બાબારી મિત્રો, હવે આગળ મળીએ. જય બાબારી મિત્રો, આપણે હવે ફાઇનલ રામદેવ પીરના દર્શન કરવા રામદેવ પીરના ગેટ ઉપર, રામદેવરાના મંદિરના ગેટ ઉપર, સમાધિના ગેટ ઉપર આપણે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો. તો જય બાબારી મિત્રો, આપણે હવે મંદિરમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે હવે મંદિરમાં લાઈનમાં છે અને આ મોટા મોટા પંખા ચાલુ છે. આ રામદેવ પીરના મંદિર છે. અત્યારે તો બપોરના 3 વાગે છે, તો ટ્રાફિક નથી વધારે. જય બાબા મિત્રો, આપણે હવે આગળ દર્શન કરીએ તો મળીએ. તો મિત્રો, આપણે લાઈનમાં થઈ ગયા છે અને ટૂંક જ સમયમાં આપણે હવે રામદેવ પીરના દર્શન કરી લઈશું. ટૂંક જ સમયમાં આપણે રામદેવ પીરની સમાધિના દર્શન કરી લઈશું. જય બાબા.
Don't blame yourself. Don't blame yourself. I've learned from my mistakes, and I'm trying to make it better.
તો મિત્રો, આપણે ફાઇનલી રામદેવ પીરના દર્શન કરી લીધા છે અને તો જય બાબારી ગાઈઝ, આપણે હવે રામદેવ પીરના દર્શન કરીને બહાર આવી ગયા છે અને આ પાછળ આપણે તળાવ છે, શકો છે કે આ તળાવ છે.
Don't blame yourself.
આ તળાવ છે ને આ ઊંચું છે. જય બાબારી ભક્તો, આપણે હવે અહીંયાથી દર્શન કરીને રવાના થઈ ગયા છે ઘરે અમે. તો આપણે હવે અહીંયાથી દર્શન કરીને નીકળી ગયા છે ઘરે અને આપણે હવે ખૂબ થાકી ગયા છે એટલે હવે સુઈ રહ્યા અને આ બ્લોગ અહીંયા જ સમાપ્ત કરી દે. મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ચેનલને સપોર્ટ કરજો. જય બાબારી.